આજે બે ભાઈ સુખના સૂરજ ઉગાડ્યા ને લગ્નનો લાડવો ખાઈ લીધો. જય દ્વારકાધીશ બધા મિત્રોને. આ ટેણીઓ કોક બનાવીને આવ્યો તો મારા ભાઈ કે મને બનાવી હાલ. પછી મેં ભાઈને બનાવી હાલ, જો મારો નાનો ભાઈ તો ખુશ ખુશ થઈ ગયો. પછી અમે બે આવી જાય વિડીયો બનાવવા, વિડીયો બનાવી દીધો ને પછી હું આવ્યો ભાઈ બના કે આજ તો એ પાવડો લઈને રખડે છે, એટલે ભાઈ કોમ કર. હમ પેલો જીગર પાડી વાળો અને આ છે મયો પાડા વાળો, લ્યો બોલો.
સાલે તું.
અને પછી આઈસ્ક્રીમ ઝાપોટીને બે દિવસથી પોણી આવીને ટોટો કર્યો લોબો. This is વાયડી પ્રજા, ઉનાળામાં તો હમીન રહેતી નહીં, બોલો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અને ટાઈમ તો પોણી આવી ગયું. હમ અને આજે બે ભાઈ છોકરા સૂરજ ઉગાડ્યા છે. હમણાં સૂરજ ઉગી ગયા પણ મારો છે માથામાં બેઠો છે. અને આજે આપણે જવાનું છે વીઆઈપી લગ્નમાં લાડવા ખાવા.
क्या बात कर रहे हैं?
અને મિત્રને ફોન જોતો તો ઉઠાવી લીધો અને બીજા મિત્રને પણ ઉઠાવી લીધો અને આવી જાય સીધા ઝાપોટવા. જો આ બે ચોય તમને આડોશ પાડોશમાં દેખાય ને તો લગ્નમાં પહેવા ના જતા હો પાછા.
गजब बेइज्जती है।
હા, is time તો વરનો ભાઈ અને બીજી અન્ય પ્રજા ના સહરી જોઈ લે. ધીરે ધીરે મોટા નાના ઓર દાંત મોટા મોટા અને હાથી જેટલું જ ખાવાનું લઈને બેઠો છે. પછી મિત્રો ઘડીક જમાઈ બેઠકો આવી જાય ઘેર અને પછી મિની બ્લોગ કર્યો પૂરો. Bye bye.